નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. June twenty. આપવા અંગેનું તમારું યોગ્ય વલણ કેટલું બધું મહત્વનું છે. શાંત રીતે વિશ્વાસપૂર્વક આપો અને સૌથી વધુ તો આનંદ અને પ્રેમથી આપો. કચવાટ સાથે જે કાંઈ અપાય છે તેના ખોટા આંદોલનો ઊભા થાય છે અને એટલે કદી પૂર્ણતા ઉદ્ભવી શકતી નથી. તમે જે કાંઈ કરો તે પ્રેમથી કરવાનું ખ્યાલમાં રાખો, ભલેને પછી તમે શું કરી રહ્યા છો એની પૂરી સમજ તમને ન હોય. તદ્દન સામાન્ય દુન્યવી કામ પણ જ્યારે પ્રેમથી કરવામાં આવે ત્યારે તેના અદ્ભુત આશ્ચર્યકારક પરિણામો આવી શકે છે. એટલે તમે જે કંઈ કામ ઉપાડો તેમાં પ્રેમને નિર્બાધપણે વહેવા દો. બરોબર સમજો કે તમે જે કરો છો તેની જરૂર છે અને કોઈ કામ કે કૃત્ય સાવ ક્ષુદ્ર કે બિનમહત્વનું નથી. જ્યારે બધા લોકો પોતાનું ઉત્તમ આપે છે ત્યારે ભાર અને જવાબદારી ફક્ત થોડા લોકોના શિરે આવતા નથી. આખા સમૂહ માટે ભાર હળવો થઈ જાય છે અને છેવટ જતાં એ ભાર ન રહેતા ખરેખરી મજા અને આનંદ બની જાય છે. તમારું વલણ નિરખો અને સમગ્રનો વ્યવહાર સરળ ચાલે તેમાં, સમગ્રના આનંદમાં તમારો ફાળો આપો. આપનો આજનો દિવસ શુભ રહે.